મારા બધાને હવે તારે શું કરવું? હવે કોમનો ઓખો પડે છે જબર. અને મારો દસ છોકરા હીરા મીચા પરા છે અને બે છોકરા કોમ કરે છે. એટલે હવે મારો તકલીફ રહે ઘણી કોમની, બધી રીતે કરવું શું હવે? કોક કરવું પડશે મારું બધું હો. પણ એ છોકરાને ખબર પડવા જેવી નથી, કોઈ ફોનથી કરવાનું છે હાર્યું આપણે. પછી હવે મારા બધા તો હમણાં ભેંસ્યુંના કેટલું ધોરણ ભેગા કરી બાબડા બે છોકરા શું કરે? પછી વાત જ કરવી કરવી જ નથી એને કોણ. પછી ખોનથી આપણે કરવાનું છે હાર્યું. અને છોકરા હિરમ છે દસ અહીંયા હિરમ જ જીધા અને ઘરે તો ખાવાની હવાની ઉપાધિ જબર થાય. આજે આપણે ગમે એવાનો કોઈક રસ્તો તો કાઢવો તો છે. હવે ગમે એ કરવો છે. એકદમ મને જોવા જો, હું ચેવો લાગુ છું. આપણું લાગે છે જબર મોટિયાળો હો. આમ તો વર લગભગ સાઠ સિત્તેર છે, પણ નાનો મોટિયાળો જબર લાગે છે હો. છે ભાઈ છે. ના ના, હવે ભૂલો તો નથી હો. હવે બસ આ કોમ કોમ લેવું છે આર્યું. હવે એક ભાઈબંધ મળી ગયો હોત ને તો વાછરે કહી નાખું અને આર્યું કોમ લઈ લેવું છે હવે જબર. હવે ત્રણ ત્રણસો હવે ઘણી ઢીલ રાખવી જ નહીં કોણ હવે.
આ મારું ભેંસી તો એકલી અમે ઊભી છે, પેલા વસરત પેલા ભલાઈ જમણી થઈ છે કે હવે. ઓહો હો હો, ભલાઈ તો પછી એમાં ભેહા પાસે બેઠા છે. ભલાઈ
એટલે આવરા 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 આવો વસરામ, તમારે તો મો મગજમાં યાદ કરવો હરો છો, મગજ થોડો હરો આ ધવારાનો.
આવો, રામ રામ. કેમ છો કો? હે, ચમ શું શનારું?
આ વળી કોઈ કોમ પડી જાય હું એટલે હું તમને યાદ ચાર ના કરતો હતો, પણ તમે આવી જાય સારું કર્યું હો.
હા, એ હાચી વાત. હોવે હોવે, હું જાતો તો હમણાં ખેતરમાં કીધા લાવ ભલે ભેળો થાતા હો.
એમ ઓવે ઓવે એમ ને
હોવે, કીધે હમણાં શું કરે છે પૂછે, હમણાં ભેળા થા છે કને કીધા ભેળો થાતા હો.
ઓવે ઓવે. ના ના, સારું કર્યું આવ્યો. પણ ચા ખાયા છે, ઘરે ઘરે જવું પડે છે, કોમનો વખો પડે જબર. હવે પછી તમને મારું ચાલુ મારે આ મગજમાં તો આવી ગયું છે, હું એ ચા ના કરો છો મનમાં મનમાં.
હા, કોમનો તો વખો પડતો. હા હા, તો સાચી વાત. શું શું યાદ કરતા હતા કહો?
હા હે આપણું કોમ તો જબર છે તો તમે એમ
કોક કોત ખબર પડે હવે, એમને તો શું ખબર પડે તમે વગર કીધે.
ઓ તમે પાલમાં છે પાછું.
બાદમાં તો પણ હવે શું તમે કહો કે તમારે જે હોય કહો.
હમ હે તમે હું શું કહો છો, છોકરા દસ છોકરાથી હીરા ખાય છે અને બે છોકરા સિંચનું કામ કરે છે.
હા, હોય હોય હોય,
અને મારે ઘરે બધું કોમ હોમ મારું આડાવાળું ખૂબ હોય છે, પછી હું એકલો કરું છું.
હા, એ સાચી વાત.
પણ આમાં હોય શું કે મારું બધી રીતે વખોરે છે કોમનો ખબર.
એક જણા છે નહીં પાર આવતો. હોય
એટલે હું કીધું તમને મનમાં ચાલુ યાદ કરું છું.
હોય,
પણ હવે તમે એ કોમ કરો, કોમ મો મળે લાગુ છો એકદમ કહો તમે એમ હાથ સિત્તેર વર્ષ ક્યાં થઈ પછી કોઈ કહે છે એમ તો બરાબર.
લાગો છો જબર. હોય, ના ના ના, હજી હજી તમારી ઉંમર કળાતી નથી.
ઓ આ થોડોક આ ડાઈ બાઈ કરી નાખું ચાલે ને તો હવે મોટિયાળો થઈ ગયો ને નહીં?
ચાલે ચાલે. હા હા, આ ડાઈ ડાઈ મરાવ પરી અને આ થોડીક આ આ બધી કાળી કરાવ પરી તો મોટિયાળા દેવા લાગશે.
હા ઓય હા એમ ને બસ ઈચ્છા હતા મોટો છે, કાળું શું કરાવવાને ડાઈ કરાવી નાખું એને.
હવ, ના એમ ચાલે, પણ આ આ ડાઈ કરાવી દીધી માથામાં. હવે
એટલે આપણે હવે તમને એક વાત મારે કરવાની છે કે સારું ઘણા બધું કરી નાખે છોકરાને કહેતા નહીં તમે હો.
હા, મારું બધું પણ છોકરાને તો સોનું રહે.
હે, એ તો થઈ પડશે, પણ તરત તો તમને હજુ હશે એ તો તમારે કરવાનો છે ને.
હા, હજુ છે મારા ભાઈમાં એક ઠેકાણા દબર હોય હોય, પણ મારું બધું આ છોકરાનું તમારે છોકરાને દબર બાંધવા પડે ને
હા, એ તેમાં તો મારા મગજમાં આવ્યું જ છે માને. હા, હે, છોકરાને તો કોઈ પહોંચવા નથી અહીંયા.
એમ
તારે અહીંયા આ વખો મને પાડતા હે પોત હવાર રોટલા રોટલા અહીંયા કઈ નહીં થતી.
વખત પાળે છે એમ તો. હા, આશે આશે ઘડવા પડે રોટલા.
હા, તારે અને મારો દો દો બાર વાર શ્યાંથી નતો મેળવતો, એને નીચે પર કોણ આપણે હરખી ના શું કરવા પાસે છોકરા બાપડા દહ તો ધંધે ના ગયા અને બે છોકરા હોય રહી.
એ હાચી વાત. હોય હોય એ ના ના હોય તો નોખી દીધા એ તો.
એટલે એમાં શું શું ખબર છે, હરખી નથી આવતી ને લખણ આલીને આલીને લસી નીચે પર હોય હોય ત્યાંમાં હોય.
હા હોય, હા એ હા એ બરોબર કર્યું તો પણ હરખે ના આવતો પછી શું કરવા પડતા.
પછી શું કરો યા કઈ કરવા આવે, શું કરવા કહેતું હોય.
હા એ સાચી વાત. પણ હવે મારું કોમનું હોમનું બધું કાઢું
હા, હોય જબર. એટલે આપણે તમે ગમે અહીંયા હજુ હર્યો ને તીરો પાવો કરો બરો આપણે.
હોય એ તો કરશે પર હડો નક્કી પણ બરાબર.
હા,
પણ હવે એ એક ઠેકાણાથી પણ હજુ હમણાં જ હતો એ રાતી બજારમાં સિટીમાં એને હાગું કરેલું હતું, પણ એને સિટીમાં ફાવતો નતો બરાબર.
એમ એમ નહીં ફાવતું.
એ સિટીમાં શું થાય, એ બધું હોકડા પડે કે નહીં, આ વગડે ખુલ્લામાં બધું કોમ કરેલું એટલે હા, એટલે અહીંયા ફાવા ફાવે ગોમડે ખરે ને.
ઓ ઓવે, આપણે તો ખુલ્લું બધે વાળો. હા, એમ ને.
એટલે મારે કે ગોમડે જે હોય ને સારું તો કે મારે કરવું છે.
ઓવે ઓવે ઓવે, બરોબર. ઉંમર કેટલી?
ઉંમર તો હશે પચાસ વર્ષ જેવી હોય તો તો જોડે આવી છે થઈ રહે છે.
બસ એમ તો બરાબર. મારે હારી સિત્તેર મને છે. જોડી જોડી ના થાય બસ તો આપણે એટલું હો.
સારું નહીં બોલો, પણ છોકરાને મારે બધું ખબર પડશે તો
હવે આજે ભૂલવું નથી આપણે. હે, છોકરા બાપડા રાજી થશે પરા આ વખો ભાળતા નહીં તારે.
એમ. હા એ તો એ તો થાય રાજી આમ તો થઈ જાય.
હા હા, રાજી થાય છે. એને એને પાછા એને હગા કરો કે ના કરો પાછી?
હવે હોય તો ઘરમાં બૈરું બૈરું હોય તો કોઈ ખાવા સાફ પાણી બધું કરે.
હે તારે. હા, હવે તમે મહેમાન લઈને આવો.
હા હા
અમે હવે સામેલા અમે અમે જાજી સામેલા તાર મેળાવે.
હા એ તો સાચી વાત
અને પેલા આપણે બેડ બેડા કાં કે ભાઈ ચા મિલ દો તો ચા ના મિલાય.
હોય. અને કોઈક જોવા આવે છોકરાને તો અમે કે હેડો હવે એને બધું બધી ઘરી બૈરી હેર મલ છે કે ને જે જરા જબર છે એ બેસી જાય એમ તો.
હા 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 હા, તારે. અને જડા તું જબર છે બધું વાળો કે નહીં, એસી ને એસી નહીં પાડતા.
હવ હવ ભેંસી નાખી ઘણે છે.
એટલે તમે આટલું આપણે નક્કી કરી નાખો.
હવ કઈ જ નાખો.
ઓએ
સારું સારું. તો હું કાલે કે હું વળી ફોન કરું પછી છે શું હોત હાલે છે એના પર હું તમને વાત કર્યું હો.
હા, બરાબર. સારું હડો, રેડી રેડી. આમ તો રેડી જ છે ને, આ બધું આખું તૈયાર રહી ગયું. બોલો,
મારું આ સારું બધું આમ તો તાર મોટી આમ તો હજી મારું એવી નહીં છે હો,
પણ કોઈ ફેર પડે છે?
ફેર નહીં પડતો.
હારી સીધે વર્ષ ક્યાં છે?
હવે કળાતા જ નહીં નેસી ગળી ના છો કે ને ઉંમર નથી કે હવે એમ કળાતા નહીં ઉંમર હોય હોય ના કે કોઈ વજેલા હોત ને તો જ મારું વોકા વળવું પડો.
ઓ એટલે તેમાં નહીં કળા હતા. ઓય ઓ મારો બડી થાય શું છે ને તો કળો વોક વળવું પડે. આ વોકા વાળા છે જ નહીં ને.
હા હા વોકા નહીં વળો બિલકુલ ના.
હા, વોકા ક્યાં મળે તારે? અને ડાઈ બાઈ કરી નાખો, ચાલે ને?
હા હા ના ના મોટિયાળા લગભગ તમને વીસ વર્ષના એંસી નોના લાગશો આપ.
હા, એમ ને.
હવ
બસ તાર રેડી. સારું હો,
તમને એ તમે જોઈ તો એ બેસી જ જાય બેસી જાય.
સારું પર નહીં બેસી જાય. બસ આપણે ભૂલવું નથી હો.
સારું સારું
બરાબર. પેલા છોકરા તો અહીંયા છે પણ તો હીરમ છે.
હોય એ તો હિરમ થઈ તો બરાબર ચાલે ચાલે Ready ready.
ઓ એ તો પછી તેડાવે છે આપણે હો. ઓવે સારું હડો. હે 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 આ મારા પોટલા હોટલા કાયમ લેવાનું ખબર યાકાજી થાય છે. મારા બધા છોકરા કોઈ ચાર જતા નથી, કાકાને બધું કરવું પડે છે. આ પોટલા ગોળા કરવા પડે ને એ થોડી મારા પડે ચેટલે જો છે એમ.
કાકા શું કરો છો?
હા, એટલે તારે ભાળતો શું કરું છું? નહીં ભાળતો હોય તો બેઠા તારે પોટલા હોટલા મારે લેવું પડે.
તો અમે કોઈ નતા બેઠા, અમે ચારમ હતા. એ તો લાલિયા ખાતર લેવા મેલ્યા હતા ને હું ચારમ હતો ને લાલિયો ચારમ હતો, પણ પછી હું વાળું તું તા ખાતર લઈ આય.
ચા ચાર જો છે, ચા જો ખાતી લેવા ખરા જો છે એમ.
હે થરા. હા લા
સારું, હવે તને હું તો સાજો એક વાત કરવી છે મારે તને.
શું કરવી છે?
ઉમરે ઉમરે કોઈ બીજું કોઈ છે નહીં હોય
કોઈ નહીં. હું કોણ હોય ઘરે?
હોય.
આપણા ઘરે કોણ હોય?
હવે વાલિયા, તો એક વાત કરું, પણ તું મને આના કરતો નહીં હો.
હા હા
શું કીધું?
હવે હારી હશે તો શું કેમ આના કરું હું?
જબરદસ્ત છે વાત તો.
બસ તો કહો તમ તાર.
અને આપણે વખો પડે ને કોમનો બધોય પછી તારી લાભ શું છે?
હા એ કાકા શું કહો તમે આ તારે તમને આમ ફોન છે કે નહીં?
ચમ શું છે?
તમે શું બોલો? ઈ
એટલે ફોન છે પાલકી તાર શું ને પાડતો તાર શું છે? આ ફોન છે ફોન અને તારી ચમ શેનો ફોન છે?
શાનું ફોન છે તમને? ઓમ કોકને ખાલી કોણ કહો તો શરમ આવી જુએ.
હા, એટલે પછી તારે નાનો નહીં લાગતો?
નો ના લાગે છે
ઓ મોબાઈલ મારી હેગાજ નહીં થતી. હું ચલો કરી આલું.
રોટલા એક ટાઈમ તમે કાઢો, એક ટાઈમ અમે કાઢો છો, એમાં શું નવી કરો છો?
ના અરે એમ ના ચાલે.
બાર ભાઈ છે, બાર બારમાં મોટો છું ખબર છે?
હજી
ગોમાં મોટું કાઢું કે ના કાઢું વાંચી કરો છો?
એટલે ગોમો મોટું કાલે ગોડા ભી બૈરું ઘરમાં આપણે હશે ને તારે તારે માં બેસી ને તો હગો આવશે તમારો.
હું એને માં નાખું, હું છે ને માખું એને નાખું ને તાર એ મારે બઈ ના થાય કોદાડો ગતું એને મારે બાયડી લવરાવી જ નહીં.
ચમ તારે શું થાય?
વાંચી કરો છો ગોમમાં મારે મોટું કાઢું કે ના કાઢું વાત કરો છો?
એટલે પણ તો આ કોમ વખો પડે છે તું હમોરે ભી હમોરે સારું કહું છું.
પોટલાય હું પોટલાય હું ઉપાડ્યું, રોટલાય હું ઘડ્યું, તમારે એક ટાઈમ તમારે રોટલાય નહીં કરવરાવું, પણ તમને હું બાયડી તો નીતલા બાજુ.
હા, એટલે લાબાજે
આટલી ઉંમરે બાયડી વાયડી ના હોય ચી વાત કરો તમે? હવે તો વિવાહ અમારે કરવાના હોય તમારે તો પોતરી હું પહોંચ્યો છું, ચી વાત કરો તમે?
એટલે પોત્રીસો પહોંચ્યો હું તો કોઈ વાંધો નહીં એનો તો તું કરવા જાય મને.
તો એક કામ કરો તમે, આ દતાળુમાં મેલો ઓમ તાકો, આ દતાળુમાં મેલો અને હું હેડો હું હેડો તમે.
હા હા હા, ક્યાં?
એ આ મોસો છે બરાબર, એક માળા લઈ આલું તમને, માળા મોસો છે, માળા લઈ આલું અને તમે તારો આમ હુઈ ગયા આમ ઊંઘો ભરા અને સંપલ સંપલ આમ કાઢો ભરા અને આમ કરી હું તમારા પગે દબાઈ લાવ્યું, પણ હાથ જોડું તમને, બાયડીની વાત ના કરતા.
હા હા, હમ લો, હા લો, હા. એટલે સારું બોલા લિયા
અને આટલી ઉંમર તમારે હાલે કોણ?
વાલિયા
પહેલી વાત તો આટલી ઉંમર કોણ હાલે કો?
એ તો હજી આવ્યો મને એ આવ્યો
કોને હાલ્યો હાજી? કોને હાલ્યો? પણ નામ તો લો ખાલી એનું.
નોમ લેવું નથી, પણ તો સમજી દે આપણે સારું કોમ તને.
તો શું શું થયું તપેલું સમજી જાય?
પણ તમારા આગળ તો શી કરશો તમે ઘરમાં? તમારા માને શું કરશો કોહડો?
અમે પોત્રી વર્ષ તો શા પર અમન હેલાને પંદર પંદર વી કાઢ્યું હું
તમને સિત્તેર વર્ષ શું હતો છે કરવા જો કંતા
સિત્તેર વર્ષ હાગા હોય.
એ તો છે છે
હવે મોહનમાં જવાની ઉંમર છે કાકા, તમે શું હાવ આમ કરતા કરો તમે?
ના ના હજુ હશે લ્યા હું
હા કશું હાજી હા ના હોય એવા મોહન મોહનમાં જવાની ઉંમર છે, હવે તો લાકડાની તૈયારી છે. વાત કરો છો
વાલિયા મોન મોન સારું કહું છું મોન.
કાકા માતાના મગજ દાયરો તમે ખોટું પેલું કરશો ને મને.
એમ તો વા ભી.
હા, અને લાલિયો લાલિયો આવે ને લાલિયો તો લાલિયો તો તમને મારી નાખશે.
હા
હાવ હવ
એમ ના ના નહીં મારે પૂછતી તો ફૂલા તાર ફૂલા બનો.
ગતું હું શું કેમ ફોલાવું? મોટો મું થઈ તો એમ કહે કે તારા તન પૈણા છે અમારો વારો છે, તો હું મન તો તમારું છે પૂછતા નહીં તમે. કાકા હવે ઉંમર મારી છે પરણવાની, તમારે તો મોહનમાં જવાની ઉંમર છે.
હા એ બરાબર છે, પણ તારો હારો ના થાય છે ને એકદમ મારે કરવા જઈએ આપણે તારે માલ આવે તરત ના થઈ દે પછી.
હા, પણ ચારે હારાવાનો થાશે. હવે કાકા મારે તમને શું કહેવું, તો આટલી ઉંમરે માં ના હોય ને.
ચમ
હવે હું મારે તો જવું છે પેલા ગુલાબા ને ગોમના આગેવાન છે ને ઢોલીએ ની, એ વહેલું નવ વાગે કાલે જવું છે.
હા ઓવે
અમે એને કહેવું જ પડશે.
એમ કાલે વહેલો જવું છે.
હું કાલે વહેલો જાય હું વર રાખો તમે, હું કહી આવું.
સારું હેડો.
આ શું તાર વળી
હા તો કાલે વહેલો જાય હું હોદનો પોકો પૂરો અહીંયા કની બે કન પોકો પૂરો હેડ દા તો હેડ.
તમે તાર પોકતું પરા.
સારું હેડો, સારું મો પોકો તરત જ હમણાં હેડો.
હોય.
આપણને ગામમાં આગેવાનો બનાયા છે એટલે કોક આપણે બે મજબૂત હશે તારે જ બનાયા.
હવે આપણે બધાનું હારા કરવા થાય એટલે આપણે તો હારું કરે ને કે.
સારું, હા, અને સારું જ કરું.
હા હા,
પણ આપણા ગામમાં ઓઢાની સંખ્યા વધારે છે અને કોઈ લખત આલેલા ડુહાઈ વધારે છે,
વધારે થાય. હા, હો.
ઓયનું કોક કરવું પડે.
હવે તો બધું થાય, પણ આપણે થોડુંક બીજું વિચાર્યા જેવું છે.
હમ શું વિચાર છે?
મારો એવું વિચાર છે કે આપણે આગેવાની તો કરા હતા, પણ હવે એક બીજું કે આપણે ભાડા ભત્તાનું કોક જોવે તો ખરું કે.
હમ એ તો કરે છે ને વર્ષોથી. કોઈ મારે થોડુંક બજેટ આપણને ઓછું મળે છે.
હા હા, તાર હું ઈ વાત કરું.
આ બધું અમે ઘરે કોઈ ધંધો કરે ને ગોમ વસણા રહ, થોડુંક મારું બેટું આપણને પૈસા ટકો તો હોવો જોઈએ ને તારે.
હા, હો જોવે.
અને લુખો તો કેટલી ઘણા ગોમ આગેવાની કરવી તારે.
મારું કેવું એ રહ્યું છે. શું કે
પૈસા ટકાનું રહે ને તો સારું રહે.
એમાં મજા પેલું તો લુખે તો લુખું, પેલું બજેટ એ રહ્યું ને એ રહ્યું.
હમ હા, સી વાત છે ને.
હા, એટલે બજેટમાં મજા.
ઓય ઓય,
ગયા
આવરા રોમ રોમ.
પૈસા ટકાનું રહે ને તો સારું રહે.
અમે તો તમે મહેમાન કહેવાય.
આ ફોન ના નોન ના રિચાર્જ ને રિચાર્જ મુઘા ખરી ને.
આવો ગુલાબ આવો ગુલાબ.
ઓય ઓહો આવો
આવો રામ રામ. તમારો ફોન તો સામો આવી કારણે કોણ
આગેવાની ગોમમાં કરે એટલે હમણે એક વાઢા ભાઈ નો ફોન આવ્યો તો.
હા ક્યાંથી?
આ વાઢા ગોમમાં ખાસા છે.
એમ
ઓય કોઈ લખત વાળા ને હમણે તો થોડાક એમાં વધારે રસા પૈસા રહે.
તમે એમ એમ
અમે ગોમમાં બધું નું કરવાનું એવું છે, ખાટું છે કોઈ તારે કોઈને હગા તૂટ્યા હોય તોય વળી જોમીન થાવો ને કોઈને વળી ના મેળવતો તોય છૂટો કરાવો, બધી રીતે
એમ તો તો બરોબર. આ બધું તમે બરોબર છૂટે કરવાનું ભેગું કરો એમ.
સારું કરવાનું બધું.
સારું કરવાનું, બધી રીતે હારા છે, બીજી વાત નહીં.
ના ના એ હાસું હાસું ના ના એ જબર હો મારો બધું.
બરોબર, હવે એ તો બરાબર છે.
હા હું મારું તમે કને આવ્યો એમ.
તમે શું આયા કહો હડો, બોલો ફટજીર બોલો, બરા શરમાશો નહીં.
હવે મારું એક પૂછણું આવ્યું છે.
તમારે છોકરાનો છોકરાનો
હે મારું ના ના છોકરાનું નહીં, હમણાં હો તારું છોકરાનું તો
તો કેનો?
મારું આવ્યું છે.
આટલી ઉંમર
સિત્તેર પહોંચો ભલે, અને થોડુંક શરમ રાખો. આપણા ગામમાં કોઈ સિત્તેર વર્ષનો વાતાવરણ હજી સુધી અમારા કેસ નહીં આવ્યો અમારા જોડે.
હા, આવ્યો ને તારે હવે.
આ પહેલી વાર આવ્યો.
હા, પહેલી વાર આવ્યો ને તારે.
શું કેવું ઢોલિયા, પહેલી વાર આવ્યો?
વાત હાચી. પહેલી વાર.
હે,
એમ
હવે
અને તમને આ ભીડાયું કે નહીં આવું?
હે ના ના, આમ તમે કણ આવ્યો છે તમે આમ આમ તો.
હા, અમારા પાસે જે કેસ આયા ને એ તરી વરના ને ચાળી વરના, બસ.
હા, એમ
સિત્તેર વર્ષનો પહેલી વાર આવ્યો.
સિત્તેર નહીં છે હવે, બધું બોલે દો ઓછા છે, હાઠ હાઠ પોઈન્ટ છે.
આ હાડ ગણો પસા ગણો, તાર વળી બાકી શું રે વળી?
હા,
એમાં પગ બાચી શું રહ્યું?
તારે અર્ધમાં તો પહોંચ્યા.
બાકી પછી અમે કન્યા પસાવરાની છે ને ચાલીસ પસાની એમ.
તો આમ સેટિંગ તો થાય પણ એ પ્રમાણે હોવું જોઈએ હો.
બરોબર. હવે તમારા છોકરા તમારે કેવું મોન છે?
છોકરા છોકરા મોન છે.
હા, ના મોને પછી અમારે ઢોલિયો કે એ થોડુંક વાતાવરણ ઊભી કરો પરી, ના કે કોઈ માનતું નથી.
છોકરા તો એમ
આવા કેસ ખૂબ આયા.
છોકરાને તો મનાવો છો ને તમે.
અમે મનાવો કોક આલો તો મનાવો. સ્પેશિયલ ગોમ મસાણા બેઠા હતા, એમને એમ કોઈ લુખો લાડ તો ના હોય ને.
હવે હુકમ કરો તમને
પૈસા પૈસા.
એટલે મો પચાસ હજાર રૂપિયા આવ્યો તમને બે વર્ષ.
બરોબર, તો રેડી.
હા,
પચી પચી fifty fifty ready.
fifty fifty Ready.
તો શું આપણે આ ગોદું ગરમ રે અને આ વાઢાનો કોઈક વેદના આપે પૂરી પાડા.
ગરમ રે.
અને તમે આ કોમ લીધું જબર હો. આ વાઢા હોય ને એ બાપડે કોઈ વાઢા રાખતા જ નહીં હવે હો.
હે હોય ક્યાં રાખવા દે, પણ હક તમારે લઈને આવવાનો.
ઓય
પણ તમારે કોઈ નડત રહેતું હોય એ ઠેઠ સુધી શેડો સોખો કરાવો.
હા, તમારે બસ એ અમારે ઈ કરવાનું છે હો.
અમે બધાને સાઈડમાં કર્યા, સાઈડમાં કર્યા ઊભી ટ્યુન જમ્પુ ના રાખો.
બરોબર એમ ને બસ તાર
હવે છોકરાનો તમારે કોઈ થોડી ચર્ચા બીજી શી છે?
છોકરાની ચર્ચા છે, છોકરો તમારે કને વહેલો આવશે. અને હું એને એનો એનો પેલો હું હટાવેલો તમારે કને.
એવું એમ?
એવું એમ ને?
સારું હડો, રેડી.
ઓય છોકરા હવે છોકરાને તમારે સમજાવવાનો છે.
અને એ બધું પૈસા ચાર પકડાવશે.
પૈસા તો અમુક કલાક છે પકડો રાતે નહીં થાય હમણાં હોત હો.
હાર
એની મોર એની મોર પૈસા પકડી દે, તમે ફરતા નહીં ગત્યું હો.
તો કોમ ઓભળો
ઈ તો વાત જ જવા જો, અમને ખબર છે
હા
તમારે
તમારા બાર છોકરા છે, પણ બાર માંથી એક તમને જો કોઈ કે ને અમે બેઠા હતા.
ઓવે હા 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 એમ ને હા
હા,
પણ એ પૈસા પેલા આબા દો હો, છોકરાને તો અમે સમજાવશે.
એમ
હા
એક છોકરો તમને પણ નહીં બોલે.
પૈસા તમારે પૈસા હોત ના હું આલો આવું સોનો મોનો આવ્યો છોકરાને ખબર પડવા ના જો
હા, હું કદાચ આગા પાછા હું તો આ ઢોલિયા ના આવજો.
તો બોલે આલી ગયું હો.
હા, રેડી રેડી.
રેડી ને છોકરો પાછો વહેલો તમે નક્કી આવશે પાછો હો.
ઈ તો આ બાજુ ને પછી અમે તમે જુઓ ને આયા ભેળો ઉધડો લ્યો, અને ઈ ઈ જ તમને ખુદ કહે છે કે કાકા કાલ આવો રી ભાઈ
ઓએ હા બરાબર રેડી હો. એમ ને
હા.
હોય.
હા બસ તાર હો આપણે હવે.
હારું હડો, ઓકે.